હાલો મિત્રો, તો આપને બધાને નમસ્કાર. અત્યારે આપણે જઈએ છીએ શનિદેવે હાલીને. તો તમે વિડીયોમાં બિના રહેતો એમનો. અત્યારે વાગ્યા છે 6 સવારના. હાલો મિત્રો, તો અત્યારે આપણે સિથરિયામાં અમે અહીંયા પૂગી ગયા છીએ હનુમાન દાદાએ. તમે દર્શન કરો. શનિદેવે આપણે ને વહેલી સવારનો નજારો મિત્રો, જો કંઈક આવો કંઈક લાગે છે. અત્યારે ફૂલ અંધારું છે અને ઠંડી પણ બહુ છે. તમે વિડીયોમાં બિના રહેતો, હજી આપણે શનિદેવે નથી ભેગા. તો અત્યારે આપણે પોગવા આવી ગયા છીએ શનિદેવે. જુઓ તમે. હાલો મિત્રો, તો અત્યારે તો આપણે શનિદેવે પૂગી ગયા છીએ અને દર્શન કરવા જવાનું છે. અને વિડીયોમાં અમને આપણે શનિદેવે આવેલા છીએ, તો જો બાપુ આ પૂજાની થાળ બનાવે છે. બાપુ, આ મંદિર ક્યાં આવેલું છે આપણે?
સાઈબાબાનું મંદિર.
શનિદેવ નદી કાંઠે.
કાંઠે. શનિદેવનું મંદિર નદી કાંઠે, ગણપતિ દાદા.
હા, પૂજાની થાળી. બાજુમાં આપણે સાંઈબાબાનું મંદિર છે, દર્શન કરી લો. દર્શન કરી લીધા છીએ અને હવે આપણે પાછા ઘરે જવા જઈ રહ્યા છીએ. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં મારા મિત્રો. તો ચાલો, જય માતાજી.